રાજકોટમાં ત્રિકોણબાગ ખાતે રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો હતો. સંસદમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુ ધર્મ વિશે આપેલા નિવેદનને કારણે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં રાહુલ ગાંધીના પોસ્ટરને સળગાવી અનેક હિન્દુ આગેવાનો દ્વારા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
રાહુલ ગાંધી.
આપણે પાછળ.
ભારત માતા કી. રાહુલ ગાંધી વંદે હર હર મહાદેવ. રાહુલ ગાંધી,
ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી,
રાહુલ ગાંધી.
આપણે પાછળ.
ભારત માતા કી.